પેલું પોણે વોણે કરીને આયા કે ના આયા તમાકુ?
લાઈટ હતા અને તૈયાર થઈ ગયું. અમે હવે તો વહેલી આવે લાઈટ 1 વાગ્યા 9 વાગે હમણાં જતી રહે ઘડી.
પણ ખાતર પૂરેપૂરું નાખ્યું છે ને?
બધે નખાઈ ગયું.
નખાઈ ગયું છે ને?
ખાતર નાશ્યું કમ્પ્લીટ રહી જાય ને.
હા,
વહેલી વળી લાઈટ આવશે વળી પાયું ભરું.
કેટલા દાડા હેડવાનું છે હજી તમારે મોય?
મુલાદનો કાલનો દાડામાં આપણી તકલીફ બીજી શી છે.
શું
ઓય ઝપાડો હોય ને હવે.
ઈ તો અમે જપ નહીં કરતા જી,
પણ રાતના હવે શું આટલી ઉંમર નકલ નકલ કરતા હશે?
પડ્યા રહેતા હોય તો ઘરે.
હે બા, તમે તો રાતના ખોટા કોને શું ફરફર કરો?
હા,
હું એમ કહું
એટલે પણ મારે આવવું પડે ને બેહવા તો.
બેહવા વાત હાથે તમે ઘરે આપડા
આટલી ઉંમરે પછી જતા રહો ટાયર લઈ બા.
એમ વાર દીધું કે મોઢું કરીને આવીને બેઠા છો.
શું કરો તાન કહો? ઈ ચાટ બુન
હા, વ્યાટ ના થવા કેમ શું કરો એટલે?
ડોબા દોવા જતા નહીં ડોબો.
કંચનજી, તમારે એકલા હાટું નહીં, દુઃખ તો આપણું થોડું થોડું મારે છે પાછું.
એવું તો તમે કેમ કહેતા નહીં તાર?
હોવે,
પીડે પીડે ઈ વળી પીડે પીડે દાડા કાઢતા હશે.
પણ હવે હું એકલો હવે
એ વાત હાચી.
ઈ વળી કે મારે એકલા ને જ હશે.
આપણે તમને ગમે લાગે બધા ભયાને બધાને દુઃખ છે.
હા ભાઈ તો પોસ છે ને
તો આ 5 6 4 તો તમે આપણે રેડી છો.
હા
400, પણ
તો પોસમાં
પેલો
પોસમાં પૂછવું તો પડે ને.
પણ એ તો કવરે છેતરાઈને બહાર બોલતો હોય.
આ બાન કો બાન એકદમ.
બા હમણે આયા હતા. હે બા,
હા,
કોઈનું દુઃખ તમને આમ દેખાય? બાર ચારે ભયા વાસે પોસે ભયા વાસે.
દુઃખ તો બડું બધે રહેશે. મારે તો બોચા ઉતર્યા છે, પણ એ આવે ચાર ભાઈ તો હરતું હશે, પણ પેલા મણીલાલ ને આપણે ભેગા લાવવા પડશે ને તો આરો ઓળ પડશે કોક.
હા હા બા, એ તો એના મેં લાશે તો એને ના પાડા મૂકો દુઃખ જાય.
પણ એ તો કરશનજી પીવીસી ચેટલો આપણું મન છે જ નહીં. મારું આગેવાનનું મન નહીં રાખતા બોલો.
દેવ તો પણ ના માને એક વાજી કો બધે વેઠવાનું
એ તો અહીંયા દેવ પાઠ તો ભણાવતું જ હશે,
પાસ તો ભણા પણ એ તો હાલ નશા પડ્યા હોય શું કરો?
પણ ફોન તો થવું જોઈએ ને.
દેવ બાપુ શું કરે?
એ નશાના રવાડો કોણ લઈ ગયું હોય? દેવ લઈ ગયું હોય, બીજું કોણ લઈ જાય?
દેવ લઈ જાય, બીજું કોણ લઈ જાય?
પણ આપણું મન છે જ નહીં રહે.
ના મોને
પણ એને કગઈને તો આપણે લાવવા પડશે કે.
એટલે
કોણ બા બા આપણે હેડાડો આપણું બા તો કીકતા
ના ના, તમે મણાજીની વાત રહેવા જો, આપણા ચાર જણાની વાત રાખો તમે. આ ચાર જણા ભેગા થઈ અને એ મણાજીને મનાવવા ના માની તો આપણે પછી ભુવાજીને આપણે કરશે ફોન.
સતરાજી
હા બોલો.
આપણે આમ બધું આદરે તો ખરું, ચાર જણા થઈ કરી નાખા બરોબર, પણ પેલો આપણો ભાઈ છે.
હા હા, ઈ વાત એ હાજી ભાઈ છે.
હે
હા, એને ઘરમાં દુઃખ તો રહી જાય ને.
દુઃખ તો રહી જાય ને, આપણે તો કરીને આવતા રહે, પણ આપણા ભાઈના કઈ દુઃખ રહી જાય
હા, આપણે ચારા પાલ દુઃખ છે એટલે એને દુઃખ તો હશે જ.
એ તો ભલે સોટો પીધો, પણ આપણે એના ભેળો રહીને બધું કાઢે.
હા હા, પણ મનાવો કાંઠો પડી જાય ને.
એ તો મનાવે, આપણે ગમે તે કરીને કોક કરીને મનાવશે તો મનાવો તો પડશે જ તાને.
હા લ્યો, તમારથી મોન તો મનાવજો તો.
એ તો અમે મનાવો તો અમે આપણે બધા થઈને જ. મારે કઈ છે આવું કોહડો.
હારું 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 હારું, મોય આવો.
આ બધું જ નેકળે દુઃખ કંચન.
એ તો તમે જાજો, તમે જાજો, હું તો નહીં આવું. હું તો ધોળા દાડે તો લાકડી લઈને ફરતો. આપણે તો હું તો ધોળા દાડે હંતો જોઉં એમ ભાડો.
એટલે કંચનજી તમારે દુઃખ જ છે. અમે હજી અમારે ભેંસું બેસું હજી પાટું છોડતી જ નહીં, તમારે પાટું છોડવા માંડી અને તમે તો એમ કરો છો મેળાવે.
પણ તમારા બાન હાથમાં મિલજો, મારે ને એને તો છત્રીનો ઓકડો આવે છે.
બા તો અથડા છે
એ તો ઠેબા મારતા મારતા હેડે જાય.
જે અત્યારે રાતના જે થઈને પડશે તો મરસી પરા ને છે તો મોચા ઉતરાઈને હમણાં લાયા જ છી.
એ તો કરસનજી અંગા જાય.
એ તો કંચનજી તમે શાંતિ રાખો, બધા હારા મોના થઈ જાય. હારા ફુવા પાસે પાછા લીધેલી હશે ને તો બધું મટી જાય.
હે સતરાજી, તમે ભુવન ભેગો થઈને આવ્યો તો એને ફોન કરું તો ના ચાલે?
બોલો. તો તમે તારની વાતો કરો રહ્યા, તમે કેમ કોઈ વાત નહીં લેતા? તાર વાત તો અમે ઈ કરો રહ્યા, તો ફોન કરો નંબર હોય તો.
પણ હું એકલાને મારે કેવી રીતે પેલો કરું? બધા ભેળા કરું તને ફોન કરું કે?
હા એ તો આપણે મનાજીને તો મનાવો છો, તમે ફોન કરો, ભુવોજી તૈયાર હોય તો આપણે બોલાવો.
પણ અમે બધા તમારે રાજી છો.
હા તો હું ફોન કરું, તમે બધા રાજી છો ને?
હા અમે તો રાજી થાય, મણાજીને મનાવશે.
અમે રાજી રાજી રાજી.
હા તો હું એને ફોન કરું.
કરો ફોન.
દુઃખ તો થોડો થોડો બધાને હશે, કોઈ એક જણા નહીં હોય.
એને માતા કેવી છે કે સુખી ના કરે કોઈ દુખી.
ઓહો આઈ માતા
તો તાણા
ના, આ શું આપણે તો હારી ને હારી.
સુખી માતા ધૂણે એમ
હવે
તો બહુ સારો.
તો ભૂવો સારો હશે.
જબર ભુવા.
હે બા, તમારે આ વાત એ બે છે
હા બે છે.
હેલો
તો હારી હારી છોકરો પાસે
હું હારી નારી છું.
હેલો ભુવાજી, અમે ચાર ભાઈ હોય ભેગા થયા છો અને તમે અત્યારે થોડા નવરા હોય તો અમારે જોર આવું હતું, તમે આવો હોય? આવો છો ને? હા તો આવી જાઓ હાલો ફટાફટ, અમારે પોસમાં ભેગો લઈને પોસે પોસે જોરાઈ જેવું છે.
આ દુઃખ.
હો એ હા
આ દુઃખ જ રાખવું નહીં ભાઈ.
આવો કહેતા હરજીને આવો કે.
નીકળો. એ સારું. હા
સંજી આ ક્યાં નહીં રાખશે તારે આપણે?
હા તો કે મણીલાલ ને એ રાખો.
ના ના ના, એ નેળિયામાં રાખવું પણ એ નહીં રાખવું.
ચમ
ના એ પેલો ઉભો ચડાવે બધા ભૂવા ઉધીને વન ફોડાવડાવે.
તો એ આપણા બા સુકીને મર્યા છે ખબર છે? પોસ ભાઈ તમે ભાગલા ના પાડતા
ના ના નેળિયામાં રાખો. આપણે તો મારે ને એને છત્રીનો ઓકળો, મારે તો સેટિંગ જ થાય એવું નહીં એના. અહીંયા
તો શું તમે ભાગલા પાડશો ભાઈ? પછી
નેળિયામાં ચોક ઊભા કરે તો સાઈડમાં જતા રહે, વળી બેસી જાઓ, પણ એ નહીં, એના સાપરે નહીં.
કંચનજી તમને ગમે લાગે પણ આપણે નેનો ફર્યો ને મણો એ આપણો આમ ગણો મોટો ઘર કહેવાય.
હા હમ હવે હમ
બા આપણે ઈ
એ વાત હાસી
ભાઈ
ખર ખોટો સતરાજી.
હાસી વાત હાસી છે.
એટલે આપણે જો ઓમો નોમો મારે તો ડોસી થતી હતી અને તમારા ઢોરે દુવા જતો એક એક આપણે ચારા ભાઈ થોડું થોડું હેડવા મળ્યું છે.
હતા
મણિયા અહીંયા છે
અને આપણે સોખેટ પાડવા ને અને એને આપણે મનાવા.
સોખટ પાડે
ના ઘંટો કોણ કે ઘંટો
અને મોની જોઈ આ પણ આ મોટો હશે એટલે ખોટું હશે મોહણી એમ ગયો.
આ મોટો બહુ શું પણ એ તો બધો બોલ પડાય પાછું જઈ
તે તો બધા ગોટા જ વાલ્યા છે.
ત્યાં કોઈ ભાઈ બંધ મેં ગોટા વાળ્યા નહીં.
પણ તમે મારા ભાઈ હળતા નહીં લેહડો મણાદી કહેવા ચમ કે
લડો તા બધા અહીંયા લડો
મરતો એને મોસમ
કહેતા તમે
લડો
મિલતોય નહીં.
મોટા નહીં.
હળો.
મોર તો હળો. ભોડામ લાકડી ભોડામ છોડે ને તો ખમી લીધું.
મોટો
મોટો તમે મોટા છો અમે.
અરે શું આ આ હાડો.
પાડો પાડો પડતા ને આટલા દાડા કર્યું હોત તો બધું મટી ગયું હોત. ત્યાં વહા શ્યાસે ગતું માનતા થઈ નહીં. મારી મારી કરો, મારી કઈ ગયો
ખેલી જ કરતો નહીં, ઓકો ઓકો હેડે.
આ ભાઈ આવડું હેડવું પડે ને આ તો.
તડ લઈને તો તારો આળસો જ લાગે.
અમે શિયાળો કાઢ્યો તા કાઢ્યો છે.
લાડવા ખવડાવશે બધે.
તમારે ખાવા છે લાડુઆ.
તને ધ્યાન હેલ કઈ.
લ્યો આ ઝોપલી દવા ખોલાવો.
ઝોપલી.
વારો
હે?
ઈ ઝોપલી કોણ ખોલશે? આ મોટલો ખોલશે. ખોલો હવે, દેખાય છે?
મારું ને આતું જ નહીં, પછી ખોલું પણ.
આટલા દાડા તો છે પાલ્યું છે તમે તન.
પણ આ તો દાડે નહીં ભરતું, રાતનો જ છે ને ભળે.
આ જોયું.
એટલે કંચનજી તમે એમ કહો બાલીએ રાખો, ઉहाँ રાખો, ઉहाँ રાખો. આપણે હવે આ તો મોટા ભાઈ કહેવાય, આપણે તો બસ
ધોળા દાડે નહીં ભરતું, રાતનું છે ને ભળે.
આવડી દોરડી ખેંચો તો આવડી જો આમ.
જો છે ગોટાળો વાળ્યો
આ પાતું ચા ખોલું
હમણાં
કે ના વાળ્યો?
પણ.
તાકો આ કેનો ઘર છે ખબર પડે છે?
બના દીધું.
ઉએ એટલે ખોલો તાન હવે ઉભા રહો.
ખોલો તમે.
તો ગોટચો વાળી ચો ફેદે.
વાઠા ચા તો
એ અહીંયા ફેદવાનું હતું.
મરી કરો પેલા હોય મરી કરો.
લ્યો હવે.
એમાં પાલ્યા ભાઈ પાલ્યા કરતા ખોલું હું.
પાળો પડતા ને પાછા આવી ગયા થોડી ઠાઠડી પધાર.
લ્યો તારા કરશનજી વળાઈ નાખો રે લ્યા. આ મણીલાલ ને
સિરાસિક ને ખેરમ
ઈ તો ઠીક નહીં, પણ આપણે ભુવાજીને બોલાવે, ફોન કરીને આવતા જઈને તો મનાવા.
ના વાળી નાખવાનો
મણાજીને તો ઘરમાં ઊંઝા હશે મનાવા. આ વળાઈ નાખો,
તે ખાવાનું બીજું હોય તો વાળી નાખે, આપણે એમાં શું કહેવાય?
કેટલો આળો પડે નેદાર વાળતો નહીં, વાળતો કો.
એટલે પણ ઈ તો આપણે હવે દુખાયું બધાને હોરવું પડ્યું છે.
ને આ તારે રે તાર વાળા કે નહીં રહ્યો?
લ્યો
મારે વાળવાનો.
એને ચો આલો તમે દાડે ભાળતો નહીં, રાતનો ચો આળો ભાળશે એ તમે એના આલ્યું. એવું વાળતો છે તો વાંધળો.
વાળો.
આ વાળી નાખો બધો આળો કેટલો છે.
હા ખરી પોતી
પેલો વાંધળો છે કોઈ ભાડા હાળા ના નેન હાવેણી આલે.
ચાલ વાલ્યું હશે એને.
કોઈના પેલો વ્યાપો ને તેને બધો જીવડો ધોકો થઈ ગયો ને
એ કશું ભાળશે નહીં. ઈ રહ્યો ચશ્મા એને ધોળા દાડે ને દેખાતા એવા તો ફિટ કર્યા હે.
એટલો આળો પડ્યો એટલો જીવડો લઈ ઘરમાં કાંઈ નાખી.
આ રહી ગયો, આ રહી ગયો આ બાજુ.
કેમણા જ્યાં ભુવા આયા?
વાહ વાહ આવતા નથી.
લે કરજો.
હા
એટલે આવો દગા ને મણાન.
ઉભા રહો.
લ્યો હળો.
એ હું આ કોઈ મેલો હાવણી બહુ ઊંચા થઈ ચક.
બરોબર, તમે મોટા છો, જગાડો.
એક ને
એટલે મણા બોલતા નહીં.
ભાડા પડતો તો આવી છે ભાડા છે.
આ દુઃખ ઓછું છે? આ કોથળા ઓઢીને ઊંઝા છે.
આ દો કોણ આવી દઉં બોતા.
વાંચો ઉપરથી નહીં રાજા બહાર આવો કો.
શું છે?
આમ બહાર નીકળો.
ચંબારી કાઢવાથી
આ તમારું કોમ છે ભાઈ.
હવે તો આ છેલ્લા ખૂણામાં નાખ્યા છે, હજી કેટલા કાઢવાથી?
હળો.
ગોદડે વેચી વેચીને ખાઈ ગયો ધણી, બોલો તો હજુ જાગે અમને.
એટલે કો રાખ્યું નહીં હોય તો.
પણ આ દુઃખ ઓછું છે?
શું હતું કો?
હવે કરો વાત હળો.
આ તો દોડો દોવાનો છે. આ ભૂત આયા છે.
લે આ ભુવામાં ભુવામાં તો ગોદડે ઓઢવા નહીં રાખ્યા, કોથળા ઉભી આવી ગયા છો.
ઈ તો બધો થોડો કાઢો હવે.
હવે તમે ભુવાનો ચેડી મેલો.
આ ચાર ભાઈ આયા છે ને તું પોસમો નોંધો આ ઘંટે કરી રાખ્યું બધું.
એમાં ને એમાં ઘંટામાં ઘંટામાં તો ઊંચા જ નહીં આવા લ્યા.
ઈ તો હવે ઊંચા આવશે હેડો.
હવે શું આવા જો ઊંચા? હવે તો દાહા ઊંચા આવશે મોહણીયમ દાહા ઈ દાડે.
દોણો દવરાવો છે, હેડો પેલા ભુવાજીને બોલાયા છે.
હવે તૈયાર થઈ જાઓ, ભુવાજી આવી રહ્યા છે, હવે નેકળો બહાર મનમાં જવાના.
ચમ તમે
બસ તમે આવતા રહો ને, આનંદ તમને હું.
ચાર છો, ચમ ચાર ના ઘરે નહીં રાખતા? ડાયરેક્ટ નોંદડા અહીંયા, ડાયરેક્ટ નોંદડા અહીંયા.
પણ શું કર છે તમારું આવો.
આ ઘંટું ઘર ખબર છે કે હવે બે કે બે હાર્યા છે ને બે હાર્યા છે. ઘંટામાં ને ઘંટામાં તો સોટ્યું રાખ્યું મારે.
આ મણાજી એવું ને મોટું ઘર હતું ને
બાન તો પસંદ ને
પસાડો હોય.
એટલે ઓર રાશી
હા, પાથરો
ને
ભુવો ચિયા આવે છે?
બાન બે હારે
આવે રાખે.
ચિયા છે પણ આમ આવે છે પણ ચિયા છે?
ફોન કર્યો છે.
બાબા બે સંપર્ક કાઢી ભણતા નહીં.
સુખીમાના ભુવો છે.
ગફ્ફુર ભુવા નામ છે ગફ્ફુર. મણા નહીં બે હવે એ ભુવો જે આવે છે તરત
બેજો.
પણ ભુવોજી આવે છે, તમારી વાત સાચી છે. તમે આવા બધા હતા, તમારે રાતનું હોય છે લઈને ઉપાડીને આવવાના આવે છે બધું. મન નતા હાદી કરતા અહીંયા.
પણ ગમે એવા તો તમે નોના નોના ઘરે મારે પેલું પૂછવું પડે તમને.
અમે ઓર રાખ્યું છે.
અલ્યા નોનામાં નોનામાં તો એક વીઘો રાશી છે. હવે બધી ઓમ જ જી છે.
ઈ તો બે વિકાસ થઈ જાય
એ તો બધું તાર દેવામાં જોયું જ છે તાર.
કેટલા આવે તાર ભુવોજી?
ફોન કર્યો કંચનજી કે એટલે આયા પૂછો કે
ફોન કર્યો.
હા, પૂછી લો. ફોન કર્યો તો કે હું નીકળો છો કીધું તું એને.
મો પછી ઊંચા ચેટ રાજુ નહીં.
ફેર ફોન કરો એટલે આયા.
ના ના આવે રા.
હા, હું પૂછી લઉં. હેલો ભુવાજી, કેટલા આયા? હા હા, એ કણા દાબાનો હેડે આવો તમ તાર. એ હા, આઈજો આઈજો. હા, આયા.
અરે આઈ જો આઈ જો આઈ જો.
હા, આવી જાય.
મારું થોડુંક મોડું થઈ ગયું લ્યા.
ભુવાજી આવો.
હોવે હોવે, મજામાં છો ને?
ઓવે ભુવાજી આવો રા.
આ તો સારું કરી તમે હટ ફોન કરે ને, બીજા તો આવવાનું હતું પાછું ભાતા માતા રહી.
એ સારું કરીને તમે આયા.
હોય પર પાછા લોબેલું હોય છે ને.
હા, આપડે તો ચમ કે એક દાડો હમણાં.
ભુવાજીને આવે એટલે ફરવું પડે.
ખાયું જ નહીં હોય.
ના, તમે રોમા રોમા કરો.
સારું છે ને? રામ રામ.
હા ભુવા દે.
હોય આ બાંધ ચુકમ દસી કરો તો ઘડા પર હતા બાપડા.
પણ આ તો લાખ દાડે નહીં.
ના, આ પંચમાં ભેગા છે.
એ વગર મેળ નહીં આવે અમારે.
હા બુઆ દે, થોડીક મજી રાખું પાસ.
પંચમાં ભેગા હોય. કશું વધારે તમે ટેન્શન મત લ્યો, આપણે કોઈનું ખોટું કર્યું જ નહીં.
આ ટોટું કેમ થઈ ગયું છે મારું?
તો લાવો હડો હવે પાછું મારે 20 20 રાજાના ઉજાગરાથી ઘઉં લાવો તમે હડો.
એ મણિયા, ઘઉં લાવજે, તાર ઘરમાં પડ્યા હોય તો થોડા
અલા ઘઉં ઘરમાં નહીં મારે, રાશા જ નહીં.
શાંતિ રાખ, પડ્યા છે. આલો આજનો દાડી આલો, દુઃખ બધું મટી જાય આપણે.
એટલે પણ ઘઉં શું ખોટું બોલું?
લાવો લાવો,
હવે લાવો હળો, થોડા
થોડા પડ્યા છે તો તપેલી
પડ્યા છે લાવો.
પડ્યા છે એટલે લાવો.
બપેલી જો લાય.
ભાઈઓનું મોનો
આટલા પડ્યા એ ના ખટણ, એ ના રાજ.
એટલે લાવો રા.
એટલે લાય રામ.
તમારું કમ્પ્લીટ થઈ જાય બધી.
અને આ બા
આ અમારા મોટા ભાઈ છે.
અમારે પોસ ભાઈ મારે મોટા ભાઈ છે.
આટલા રાશા થયા, આટલા
ઘણા થઈ ગયા આટલા ભુવાજી નહીં ચાલે.
આટલા તો ખાના થઈ ગયા.
ખાવા રાશા કે નહીં રાશા?
આટલા હતા જ ઘરના બાયણે.
ભાઈ આટલા જ ખાવા રાશા હતા?
એ દળનું કરતા વજ્યા હતા
આ તો ઠીકના ખૂણામાં રહી ગયેલા છે. તે આપણે ખાતર ઠીક હતી
ખાવાય નહીં રાશા તું પીડાયા જોઈ છે, તું ભુવા નહીં બોલાવતા.
વાત કરો છો. શિલા દશી થઈને મરી તો શિલા દશા તો નેટ નેટ કરીને મુઠ્ઠી લઈને હું કર્યું સાહેબ.
એ લડાશો મત, લડાશો મત.
હું તો એમણે
કંચન તો વધાવો છે.
બહુ કાંઠા દોણા હો ભાઈ છે બધા હો ભુવાજી.
છે ને?
હાસો
શું નામ તમારું એનું? તમારા ભાઈનું નામ?
મણીલાલ.
મણીલાલ.
મને ના
મણીલાલ. આ વેણ છે?
ભુવા સેજ માપના નાખો ને તમે ફટાફટ ઉતર થાવ
છે.
છે ને?
કરો.
આ દોણા પછી જોઈતું તમને હાલ તો આ બાજુ સુખી માતા
હા લાસુ બાનું કે નક્કી કરો બધું કંચનજી આપડે બા મોટડા આવતી પાછી
થાય થાય થાય. કંચનજી શાંતિ રાખો.
મોટડા છે મોટી આવતી
મોટી આવતી.
શું તાર કંચનજી
જી
ધૂણવા તો બેવ, પણ આ સુખી માતા રેગડી વગર ધૂણવા નહીં આવે.
મને તો રેકડી આવડે
ઓ
બહાર જવું હું એમથી
એને આપણે હાલનું ગાવાનું છે. બા ને જો બા તો જ્યાં આવે
રેગડી કરતા નહીં આવડતું, પીતા આવડે.
એ તો મને ખબર હતી કે તારો અમે એ જ ધંધો છે.
અરે કંચનજી
કરશનજી આવડે છે?
મને તો આવું મૂચે રેગડું કોઈ આવડતું નહીં.
એ તો કંચનજી કરશે. કંચનજી હું ધૂણવા બેઠો ત્યારે તમે રેગડી ગાતા હતા ને ભાઈ. ભલા આદમી આ ગો ભરી વળે શું?
હા હું
પણ મન તો ભૂલી ગયો છું હું.
અરે જેવી આવડે એવી.
એમને માતા નહીં આવી જાય, સુખી માતા આવી જાય.
અરે ના આવે લે એમ તમને ખબર ભલા આદમી પેલા 12 વાગ્યા સુધી બેસી જતી દાડી.
આ છોકરાને આવડતી છે.
મન ના આવડે આવું.
એ તો બાપડું ન્યાનું એ હાલ્યું કહેવાય મણાલ.
આ તો નિહાળી વળી કરતા આવું
આપણી આ કેટલા વર્ષે પાઠ ઠાલ્યો
બા ના આવડતી છે.
સાલ ચડો હવે કશું વધો નહીં. તમે તાર ખાલી મામા કર દઉં ને.
ને આ કોટો હલે હલે કરજો પાછા આમાં શું બધા કુવો આપણે.
કોકને ખબર શું પડે કે ભુવા આયા હતા.
બાડી બાર અવાજ ના થાવો તો
કમા સુખી માં કમા આઈ આઈ હો માં કમા
હે ભયું
એ માં
એ
હું સુખી માતા આઈ
કમા માં કમા
ઓમણાઈ નમ ઓમણાઈ નમ દશમન તો બધું
બા તો વર જીવતા રહો બા.
વાત તો કરશે નહીં.
હા
હવે પટવા હો હો જીવે.
આ ચમ આમ થાય? કોઠા પેલો પાડો તો
ના માતાજી આ છે આપણે સારું કરવા. શાંતિ રાખો. આટલા દાડા આપણે દુઃખમાં કાઢે ને તમારો હવે બંગલો બની જાય.
એમાં ને એમાં તો આ તો પેલી ઉજવ ખોઈ રહી.
ભયો, તમારા ડોહા બા કોણ મરી ગયેલા?
હા,
આ મોટડા પૂછો, મોટડા.
અલ્યા શું મોટલાને પૂછો? મોટલાને પૂછી પૂછી તો આ ભુવાન પાટ હોયથી નહીં નિહારતા.
એટલે પણ મણાથી તમે શું લે બોઘા કરે ખોટા ઝુંબો ભઈ ભઈ ઝુંબો છો.
એટલે પણ જે આ હોતલા તો દાડા જીતા છે બધા.
બાપડા તો એને બટા મોટી ઉંમર શી છે, સહમાં એટલે હોસરો આપણે ના કરે.
હજી તે હજી કે પૂછો એને, હજી પૂછો એને.
તમે હે મોટા ભાઈ પેલા હોલપા હોલપા તો આપણે
ઓવે
ઓવે ઓવે
કંચનજી
એ મોટડા ખબર, આપણે મન તો કોઈ ખબર નહીં.
હોલપા હોલપા એની વાત છે.
ઓવે કોણ હે?
પણ માતાજી પૂછો કે માતાજી ભાતી છે થોડા ઘણું?
એવું એમ?
માતાજીને કીધું કે બાવડે માતાજી કીધું તાન તો આપણે વાત સાચી છે.
આ બોલભા કોણ?
હોલપામાં ડુહો
તમારે પોસે ના કાકોન?
હુએ
હા, હવે વાત આવી.
આ આપણ બોલો ખરા, શું મેસું મોટું કરીને બેઠા તો.
પાપમાં છે, પાપમાં.
પણ મણાથી હું એમ કહું આ તો હવે ભુવા હોમે નહીં બોલે કે હારું તારે ખબર તો સુખીમાં કે
એ તો સુખીમાં કે,
લે બા ભૂત ક્યાં છે કાન?
સુખીમાન કે
ભુવો તો કીધું
આ બતાવો છે
ખટાવો
છે છે.
હોવા છે.
તો આવે પેટ હોય આ તો ખટાવ ના આવે.
તો તમારે પોસે ભાઈને પૂર્વતનું દુઃખ છે લ્યા.
તો કેતો મણિયા કે ઓલપા નહીં તર્યા,
અલ્યા પણ ઉલ્પા તો 4G ની સ્પીડમાં જતા હતા,
નહીં તર્યા. કરસનજી પૂછો,
ફળળ ફળળ જતા હતા.
નહીં તર્યા. તાર તો પાછા આયા હે.
તમે ઝુંબાવામાં હું ભુવાને પૂછું. હે ભુવાજી,
બોલો
તમે બધી વાત તો સારી કરી છે, અમને એ બેઠી, પણ એક વાત કરું તમે?
બોલો બોલો, તમે તાર બોલો.
તમે થોડાક ઊંડા ઉતરો, એનથી ઊંડા ઉતરો.
સસોએ પહોંચ્યો છું પણ બધું રોળાઈ ગયું છે ભાઈ નેસે.
હા,
તો હજી થોડાક ઊંડા ઉતરો.
ના હોય 1200 ફૂટે પહોંચી દો.
એટલું ઊંડું ગોચી લાયા ભુવાજી.
1200 ફૂટે તો ઉતર્યો.
હા,
હા, પણ કાઠું દેખાય છે ભાઈ.
કેમ?
તમારા બાને બાનું જે અંદર કુવામાં ગોખલું છે ને
હા, લે બોલો કે બોલો, આ બધું હમણાં હું ખારો ચાલો ક્યાં કહું છું?
હા માં હા કોણ
એમાં જીવો થાય છે.
એ ઉભા રહ્યા તું ભુવા નહીં, કેટલો ઊંડો થાય?
કેટલે કેટલે
1250 થાય છે.
પણ હોય તો નહીં દેખાતો.
એ તમે બેહો, તમે બેહો,
એ તમને ના દેખાય.
એ તો સુખીમાન જ દેખાય.
બધું દેખાય, હારા ઓના થાય. હા મા પાસે
હે આ સુખી માતા.
એ એ ડુહા નમકી નમ હોય ભાઈ છે, પણ ડોહ કે આપણો.
ખમા ખમા મારે નમો નમો.
સારું થાય ભાઈ હો.
હે મારો છે 1.5 ફૂટ નો અને 1200 ફૂટે પહોંચો ચમચમ.
હા, આપણા ઉલ્પા થતા તો જુઓ ચીતા મેળવા જશે તળિયે.